પાણી જો.
ગાડી.
હા મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશે. ગઈકાલે ખૂબ એવો વરસાદ પડ્યો, આખી રાત દિવસ ચાલુ ને ચાલુ જ વરસાદ હતો. તો આજે અમે ખેતરમાં જોવા માટે નીકળ્યા છે. તો આજનો નવા બ્લોગમાં આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. તો જોવા માટે નીકળ્યો છે અને ગાય છે બધા રોડ ઉપર બાંધી રાખેલા છે. અને અમે પિન્ટુભાઈ, જો મિત્રો જોઈ શકો છો, ભેંસો ગાય બધું બાંધી રાખેલું છે રોડ ઉપર.
પાણી આજે ફૂલ.
હા,
પાણી ફૂલ.
આ અડે લે થોડી. હા હા, ચાલો કઈ જાઓ તમે? જવા દે, ચાલ જવા દે. જો આ અમારા ગામનું તલાવ, એ પણ પાણીથી છલકાઈ ગયું છે, જોઈ શકો છો તમે. ખૂબ જ વરસાદ પડેલો. રસ્તા પર કેટલાક ઝાડ પણ પડી ગયેલા છે, જોઈ શકો છો તમે. જો કેટલું પાણી ભરેલું છે મિત્રો. ખૂબ વરસાદ પડ્યો અને બધી જગ્યાએ પાણી પાણી, આખા ગામમાં પાણી છે.
છે ભાઈ, એ બાજુ ખૂબ જ પાણી ભરેલું છે.
એવું ગામમાં હવે જવા બંધ કે ચાલુ?
નહીં નહીં, બધો રસ્તો બંધ જ છે. ઝાડ પડેલા ને એ બધું પડેલું છે. હવે રસ્તો બંધ છે બધો. તમે જોઈ શકો છો નાળાની અંદર નાળું પણ ભરાઈ ગયેલું છે.
સકા આગળ તો બધા પહેલે પહેલે તમે જવાય એવું હે નકા કે સિંગલ જતું રહેવા છે કે તમે કાંઈ હેડતો આગળ તો
અમે કેટલું પાણી છે, ખેંચાઈ જવાય છે. પણ જો આ ગાડી પણ જો જો.
બાઈક બંધ થઈ ગયું. બે બે.